નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કેન્દ્રીય ગૃહ-સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં અમદાવાદ મહાનગરપાલિકાના રૂપિયા ત્રણસો ને ત્રીસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ. માનનીય કેન્દ્ર ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા અન્ય મહાનુભાવની ઉપસ્થિતિમાં અમદાવાદ મહાનગરપાલિકાના રૂપિયા ત્રણસો ત્રીસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ, ઈ લોકાર્પણ, ગણેશજીની મૂર્તિનું અનાવરણ તથા વણઝરના પુનર્વસિત રહેવાસીઓને સનદ અર્પણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમ અંતર્ગત અમદાવાદ શહેરના પશ્ચિમ તથા દક્ષિણ પશ્ચિમ વિસ્તારોમાં મહત્વપૂર્ણ એવા વેસ્ટર્ન ટ્રંક મેઇન લાઇન પ્રોજેક્ટનું લોકાર્પણ કરાયું. વર્ષો જૂની માંગણીઓ સંવેદનશીલતા સાથે પૂર્ણ થવાનું મુખ્ય કારણ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રસ્થાપિત કરેલી સંવેદનશીલ વિકાસની રાજનીતિ છે. કેન્દ્રીય ગૃહ-સહકાર મંત્રી શ્રી બે હજાર પચીસનું વર્ષ અમદાવાદ માટે વિકાસની હેલી અને વિશ્વ કક્ષાએ ગૌરવનું વર્ષ સાબિત થયું છે. Reporter Ramesh Solanki, Gujarat Secure News, Ahmedabad.